હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં હોય તો અમારે જેવું આવું બધું કામ કરવાનું છે ને આજ 26મી જાન્યુઆરી છે, તો બધાને જય હિન્દ, જય ભારત. ને અમારે પાડવાનું છે કાતરા, તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ તમે બતાવી ને અમારા વનુભાઈ છે, રેવો કવાડે લઈને ઊભા. અમારે કાપવાની છે, હવે આ ઈકર બનાવવાની છે પછી આપણે કાતરા પાડવાના છે. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, અમારે આ કાતરા પાડવાના છે તી આ પરેશ હવે ઇકોલ બનાવવા માટે હોટી કાપે છે. હોટી કપાઈ જાય એટલે હરિયો ગોતી અને અમારા પાડવાના છે કાતરા.
અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
આવો ને આવો.
જો ઈ કપાઈ ગઈ છે હવે. ચાલો હવે હરિયો બંધ કાપી પરેશ.
જાય છે હવે લીરો ગોતવા, તો ત્યાં લીરો મળતો નથી. અમારે એક મળી જાય તો મેળ આવી જાય. આ હીરો મળી ગયો, મોટો રબર આ મળી ગયો. હવે અમે જઈએ લીરો લઈ. ભાઈ બેઠા, આલ્યો લીરો. આવો કંઈક રીતે કંઈક બાંધે છે ને પછી જો આ કાતરા પાકી જાય, બહુ મજા આવે ખાવાની. અહીંયા રે લૂંબ રાહ પાડવાની છે. તમારે ખાવા હોય તો આવો, અમારા બ્લોકમાં કન્ટેન્ટ બનાવજો, બહુ મજા આવશે. તો ઘણો ખ્યાલ બાકી છે અમારે. જો આવો કંઈક અમારે નજારો છે વાડીનો. ના બોર પછી કપા વીણાઈ ગયો તો મેં નવરા છે હતા, નાઈ ધોઈ નાખ્યા. ના અમારા વનુભાઈ જો નાય પણ પાછા એવા ને એવા. કેમ પણ કારીગર એમ જો પણ ઈકેટ બનાવવાના. ને આ આવી જો અમારી કુંડી છે કંઈક કપામાં તો આવું જોઈએ અમારે. આવો કંઈક આવી કંઈક કુંડિયું છે, આવું કંઈક ટીપણા છે ને એવું બધું છે. અમારા વનુભાઈ જુઓ આગળ કાતરા ખાઈ મજા આવે ખાવાના. તમારે ખાવા હોય તો આવો. અમારી ઈકેટ થઈ ગઈ કમ્પ્લેટ, કેવડી મોટી છે. અને અમારા વનુભાઈ જુઓ આગળ પાડે તીવરા. તમારે પણ ખાવા હોય તો આવો. જો અમારા વનુભાઈ પાડે, પેલા પેલા જોઈ લે વનુભાઈ કેવા પાડે, પછી અમે પાડીએ. જો અહીંયા લુમડી છે, આ લુમડી દેખાય?
હા, જો આવ્યો મિત્રો.
દેખાય.
ત્યાં પરેશ કેવો આવ્યો દેખાય?
આમ જુઓ, મજા આવ્યા કરે ખાવાની. આમ જુઓ, આવા કાતરા તમે જુઓ, આવો પાકી જાય. હલ્યો તો લે.
હવે ઉતારીને તો હાલે હવે ઘડી.
તો મિત્રો આ કાતરા છે, તમે તો કોઈ દી ખાધા જ નહીં હોય આ.
અમે પેલા વાર ખાધા મિત્રો, અમે પણ કાતરા પાડી લીધા. જો આવા કાતરા એટલા પાડ્યા, થાકી ગયા અમે. હવે એટલા કાતરા પાડ્યા. હવે લાગતા પણ અમને ન પાડવાની મજા આવી. તમારે ખાવા હોય કોમેન્ટ કરો, તો અમે ખાઈ. ટુવા છે કે મીઠાઈ કોમેન્ટ કરો, અમને ટુવા લાગે. તો અમારે જવાનું છે એક મારા ભાઈની વાડીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવે છો. અમે એ ભાઈની વાડી બતાવશું. અમારે જવાનું છે વાડીએ. અમારા વન્નુભાઈ જાવું ને? હાલો તો અમે જઈ છે મારા વાડીએ. અમે કેડો ભાઈઓ ને કેની કાર છે એ અમને હાલા ફોન ને બધી પડી રહી હેઠું. વાડીનો રસ્તો અમે હાલા રહીએ ભાઈઓ ને ગમે ના પૂછ્યું તો ખરા ને અમે તો હાલા રહીએ. હવે વિડીયોમાં કન્ટેન્ટ બનાવે છો. તો મિત્રો અમે પણ વાડી આવી ગયા. આવી કંઈક વાડી છે દેખો. આ અમારા બેઠો એકલો, કંઈક હું ખાઈ ખબર ને. તમારા વનુભાઈ આવી ગયા અહીંયા. અરે એ ધાબો છે. હાલ લે ડી આયા પીડ્યું કે હું આ ડીજાના માલિક છે. આ અમારા વાંઢાભાઈ છે. કોઈક છોકરી દાનમાં હોય તો કેવું તમારે દેવાના છે એ ભાઈને. ને આ ભાઈ વાંઢા છે. તમારે દાણા ખાવા હોય તો આવો. કંઈક બે શબ્દ બોલ. હા કેવું હાલે?
જા નહીં અહીંથી એવો.
હે તને કહો કેવું હાલે? એક કીધા કરે આમ કરીને કઈ આમ રો, આમ કરીને ખેલા આમ રો, આમ રો, આમ રો,
મને એમાં ન ખબર પડે તો.
બ્લોગ ની કહાની.
આમ રો, આમ કરીને. એ ભાઈ શરમ લાગે ભાઈ, એટલે એની ઓકારો દે.
હવે તો આ પેલું
આમ જો પણ આ કઈક એની વાડી છે આવી.
ઓલા ઉપલે કે હા બે અહીંયા ને બધો કમાઈ રહ્યા.
નજારો કેમ છે પણ મજા આવે પણ. જો મિત્રો આ ચા બાકી રહ્યો છે અમારે. જો આ અમારા કારીગર ચાના, આ એનો એક રૂમ છે. જો મિત્રો આપણે કંઈક અઘરી ફેશન ના આવ્યો માણસ. જુઓ અમારા વનુભાઈ છે. હાલો મિત્રો, અમે જો વાડીએ પૂગી ગયા છે. આવી કંઈક વાડી છે. જો પણ અમે પણ બ્લોગ શૂટ કરવા મળ્યા છે. જો પણ દાંડી મળી ગઈ તમને કંઈક જવું આવું કંઈક છે નજારો. જો મિત્રો જોઈ શકો, જો પણ કેમેરા બેમેરા બધા વાડીએ છે. જો આ પણ કેમેરો છે વાડીએ. જો આવું કંઈક છે ભાઈ નજારો. જો આ કંઈક વાડી છે અને મારા મોટા ભાઈની ગાડી જો અહીંયા પીડી. જો પણ કેવી લાગે તમને કોમેન્ટ કરો. જો મિત્રો જોઈ શકો આવી કંઈક ગાડી છે. અમે પણ જો બહાર આટા મારીએ.
જો મિત્રો, અમે પણ ચા પી, ચા પાકી ગયો.
નહીં.
તમારે પણ ચા પીવો હોય તો આવો.
આપણે.
આ ઘણ ને શીણા અમે દેવા જઈ. જો આ હાથમાં છે ઘણ, વનુ હાથમાં છે શીણા. ફોટો હાથ લાવ્યા ના દેવા જાય ને અમારો કપા નીકળી ગયો. આ કપા ઉપાડ લીધો. અમે જઈએ ઘરનો શીણા દેવા આવે. હાલા છે ખેતરમાં. ને અમારો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો અમારો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખશો, કોમેન્ટ પર નનકુડી કરી નાખશો. મળીએ કાલ નવા વિડીયો સાથે.
હવે મળીએ.
તાલગભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.